સુખદેવજી મહારાજ વ્યાસજીના આશ્રમમાં આવ્યા છે, પોતાના પિતાને પગે લાગ્યા છે. પિતાએ પોતાના પુત્રને હૃદય સરસો ચાપ્યો છે અને સુખદેવજીએ કહ્યું છે કે આ જે બ્રાહ્મણ પુત્રો જે શ્લોક ગાઈ રહ્યા હતા ને, એ શ્લોક મારે સાંભળવા છે, મારે શીખવા છે. અને ત્યારે વ્યાસજીએ કહ્યું છે કે બેટા, તું મારો પુત્ર છે, હું તારો પિતા છું અને આ ભાગવતજી છે એ તને મારે શીખવવાની છે, સમજાવવાની છે, ભણાવવાની છે. અહીંયા સુખદેવજી મહારાજને ભાગવતજી ભણાવી રહ્યા છે વ્યાસજી, એમની સાથે જ સૂતજી મહારાજ જે આ આપણી કથા કરી રહ્યા છે તેમણે પણ આ કથાને સાંભળી છે, ભણ્યા છે, ભાગવતજીનું જ્ઞાન લીધું છે. અને કહેવાય છે કે સુખદેવજીને એકવાર જનકપુરમાં મોકલવામાં આવ્યા હતા. જ્યારે ભાગવતજી વાંચી લીધું ને, પૂરું પૂરે પૂરેપૂરું જ્ઞાન લીધું, પછી એમને જનક રાજા પાસે મોકલવામાં આવ્યા એમની પરીક્ષા લેવા માટે. હા, તમે વિચાર કરો કે આપણા દેશના રાજાઓ વ્યાસ મુનિ પોતાના પુત્રને પરીક્ષા માટે જનક રાજા પાસે મોકલે પોતાના પુત્રને સુખદેવજીને, એની કક્ષા શું હશે, એનું સાધુત્વ શું હશે રાજાનું? હા, એટલે આપણા sanatandharmaના રાજર્ષિઓ થઈ ગયા, દેવર્ષિ, રાજર્ષિ. જે દેવ તરફથી દેવ થઈને તો જન્મ્યા, ઋષિમુનિ થઈને જન્મ્યા એ તો હતા જ, પણ જેને રાજપાટ છોડીને, રાજા છોડી, પોતાનું રાજ રાજત્વ છોડીને ઋષિ બન્યા એવા રાજર્ષિ.
ભગવતે
મહારાજજી કૃપા બનાવી રખીએ.
વાસુદેવાય નમઃ.
અહીંયા સુખદેવજીને આ બધી વાતો સમજાવવામાં આવી છે
ઓમ
અને
ભગવતે
મહાભારતમાં અહીંયા ભાગવતજીમાં પ્રવેશ થયો છે. મહાભારત ગ્રંથ એવો છે ને કે જો તમે થોડો ઘણો પણ વાંચ્યો હોય ને તો જીવન જીવવા માટે બહુ બધું એમાંથી તત્વ મળે તમને. હા, એક ધૃતરાષ્ટ્ર એવા હતા કે જેમણે આંધળા, પોતે નયનોથી આંધળા તો હતા પણ બુદ્ધિથી અને ભાવથી પણ અંધત્વ, ધૃતરાષ્ટ્ર. હા, કૌરવોના પિતા, સો પુત્ર. સો પુત્ર કોને કહેવાય? એક પુત્ર માટે દુનિયામાં પડાપડી થાય છે કે મને એક પુત્ર મળે, એ પુત્ર રત્ન મળે તો ભગવાન મારો બેડો પાર થઈ જાય. પણ કહેવાય છે ને, કુપુત્ર નાસ્તિ ગતિ. હા, જેને કુપુત્ર હોય ને એની ગતિ ન થાય, એની તો ગતિ થતી હોય ને તો પણ અટકી જાય. એ ગંગાજીમાં જતો હોય ને તોય ગટરમાં જાય, કુપુત્ર હોય તો.
પુત્ર એટલે પુ નામના નરકમાંથી જે તમને બચાવે એ એનું નામ પુત્ર.
ॐ નમો ભગવતે વાસુ
અહીંયા ધૃતરાષ્ટ્રજી છે, એમણે પોતે આંધળા છે અને પોતે માયામાં આંધળા છે, પાછા મોહમાં આંધળા છે. એક આંધળા હોવું અને એક આંધળા થવું,
વાસુદેવાય નમઃ.
એટલો બધો મોહ ના હોવો જોઈએ. કોઈ એક વસ્તુનો, કોઈ એક વ્યક્તિનો કે બીજી વ્યક્તિઓને અન્યાય થાય અને આપણાને પાપ કર્મ લાગે. અને એમની સાથે સાથે પતિ ધર્મ નિભાવવા માટે ગાંધારીજીએ પોતેની પોતાની આંખો પર પટ્ટી બાંધી. કહેવાય ને કે એક માં છે ને સો શિક્ષકની ગરજ સારે. જો માં સંસ્કાર આપે ને પોતાના પુત્રોને, બાળકોને, અને સંસ્કાર આપવાની એક ઉંમર હોય છે. જ્યારે પાંચ વર્ષ સુધીનું બાળક હોય ને ત્યાં સુધી એને ખભે લઈ લઈને ચાલો, એને ઉચકી ઉચકીને ચાલો, એ જે માંગે તે આપો. પાંચ વર્ષ પછીનું જે બાળક હોય ને એ તરુણ અવસ્થામાં આવે ને ત્યાં સુધી એને સંસ્કાર આપવાનો સમય છે. પાંચ વર્ષનું બાળક થાય એટલે એને કહેવાનું સવારે દાદા દાદીએ કે હું અત્યારે આ જળની લોટી લઈને મંદિરે જાઉં છું, બેટા ચાલ તું પણ મારી સાથે, આપણે શિવજીને જળ ચડાવીશું, જય શ્રી કૃષ્ણ બોલીશું, રાધે રાધે કહીશું. હા, મંદિરે જઈશું ત્યારે આપણે ચંપલ નહીં પહેરવાના, તિલક લગાવવાનું, ત્યાં ભૂદેવ બેઠા હોય, મહારાજ બેઠા હોય, એમને જય શ્રી કૃષ્ણ કરવાના, ચરણ સ્પર્શ કરવાના.
ભગવતે
આ પાંચ વર્ષથી તરુણ અવસ્થા સુધી તમે સંસ્કાર આપી શકો કે બહાર જાઓ, તમારા ઘરના કોઈ વડીલ હોય એને ચરણ સ્પર્શ કરો, એને પગે લાગો, એના આશીર્વાદ લો.
નમઃ.
કેમ જીવવું? પછી જો તરુણ થયા પછી તમે એમ વિચાર કરો કે હવે સંસ્કાર આપશું તો પાકે ઘડે કાંઠા ન ચડે.
નમો ભગવતે
હા, એટલે સમય સમય પર બાળકોને જે વસ્તુ મળવી જોઈએ તે મળવી જોઈએ. બાર વર્ષ પછી કીધું છે આમાં ગ્રંથોમાં કે બાર વર્ષ પછી અગર કોઈ બાળક ભૂલ કરે, કોઈ પાપ કર્મ કરે છે તો એનો દોષ એની માને નથી લાગતો. કારણ કે બાર વર્ષની, હવે તો હું સમજુ છું ઘણી નાની ઉંમરથી હવે આજના બાળકો બધું જ સમજતા થઈ ગયા છે, જે આપણે નથી સમજતા કદાચ. હા, એટલે બાર વર્ષ પછી જે પણ બાળક કર્મ કરે છે તે પોતાનું પોતે ભોગવે.
ભગવતે
અહીંયા
વાસુ
દુર્યોધનની સભા બતાવવામાં આવી છે. દુર્વાસા ઋષિ પધાર્યા છે અને દુર્વાસા ઋષિ ચતુર્માસ માટે આવ્યા છે. દુર્યોધને એમનું સ્વાગત કર્યું છે. દુર્યોધન તો પોતે રાજા છે હસ્તિનાપુરનો.
વાસુદેવ.